દરેક દરેક સમાજના કલાકારોને એમણે બોલાવ્યા અને બહુ સારા સારા કલાકારો, દરેક સમાજના કલાકાર, બહુ મોટા મોટા કલાકારો, સારા મોટા મોટા કલાકારો છે. એટલે મને દુઃખ એ થયું કે ભાઈ ચલો મને બોલાયો ના બોલાય એની વાત નથી, પણ મારા ઠાકોર સમાજના, ક્ષત્રિય સમાજના ઘણા બધા કલાકારો એવા છે, બહુ સારા સંતવાણી પણ કરે છે, સારું ભજનો પણ ગાય છે, સારું સાહિત્ય પણ કરે છે. ઘણા બધા કલાકારો એવા છે કે જે સારા લેવલ પર છે. મારી વાત તો ચલો ભાઈ બધાને ખબર જ છે, એ ઠીક વાત છે, પણ મને પણ દુઃખ થયું કે મારા ઠાકોર સમાજના કોઈ બી એક કલાકારને બોલાયો હોય તો સારું લાગે, પણ એમણે જે કર્યું, હું તો નગરજી એટલું જ કહીશ કે આપણા સમાજના નેતાઓ પણ ઘણા બધા છે, બહુ આપણા સમાજના નેતાઓ, તો એ નેતાઓ બી આનો વિરોધ ઉઠાવવો જોઈએ. ગુજરાતના સુપરસ્ટાર છો લોકો, તમે ગુજરાતના સુપરસ્ટાર માણસ છો, તમને કેમ ના બોલાયા? મેં કીધું એ લોકો નહીં માનતા હોય, મારા ચાહકો મને માને છે ને બહુ છે. તમારે શું કઈ?
બે શબ્દો સંદેશો સમાજને હું આપવા માંગુ છું
હાજી સાહેબ.
કે ઠાકોર સમાજના કલાકારોનું અપમાન એ સમગ્ર ઠાકોર સમાજનું અપમાન છે. બીજા નંબરમાં ઠાકોર સમાજને અપીલ કરવા માંગુ છું મસ્તક નમાવીને કે સમાજમાં કોઈ પણ પ્રોગ્રામ હોય, સમાજમાં કોઈ પણ કાર્યક્રમ હોય તો પ્રથમ પસંદગી ઠાકોર સમાજના કલાકારોની કરો. સમાજનો પૈસો સમાજમાં રહે એ સૌથી સારું.
ના એ બરાબર
અને વિક્રમભાઈ, રોહિતભાઈ, છોટે વિક્રમ તેમજ ગુજરાતના તમામ કલાકારો ઠાકોર સમાજનો કોઈ પણ પ્રસંગ હોય તો દોડી ફ્રીમાં આવે છે સમાજ માટે.
ના એ બરાબર વાત.
એટલે.
એટલે કોઈ પણ સમાજ હોય કે એને દુઃખ લાગે કે આટલો સારો સારા કાર્યક્રમો થતા હોય, સારું સન્માન થતું તો અમારું સન્માન કેમ નહીં? એટલે વિક્રમભાઈ જે કહેશે એમની રીતે તો કે રાઈટ છે કે ભાઈ અમારો કોઈ બી ઠાકોર સમાજના કલાકાર, નાના કલાકારને કે સન્માન મળ્યું તો સારું છે.
તો વિક્રમભાઈ તરફથી અને એમને જે બીજો સમર્થન મળશે અને એ જો કોઈ આની માટે કોઈ આગળ કાર્યવાહી કરશે તો એમાં તમારો સપોર્ટ?
બિલકુલ, કારણ કે હું તો અમે હું મારા જાતે પર્સનલી હું અમે ઠાકોર સમાજના બારોટ છીએ. અમારો ગાવાનો તો વિષય બરાબર છે, પણ મારો મેઇન વિષય મારા બાપ દાદાનો વિષય, દાદા વખતનો અમે એમના વડવાઓ ચોપડાઓ એમના અમારા મારા મારા જોડે છે. એટલે ઠાકોર સમાજનું આ ગાવાની તો લાઈન બરાબર છે, ડાયરાની લાઈન બરાબર, પણ એમનું કોઈ પણ કાર્ય છે, એમનું સમૂહ લગ્ન હોય કે એમનું કોઈ બી ઠાકોર સમાજ જ્યાં ભેગું થતું હોય તો મારે જવું પડે.